હાલો ફેમિલી, કેમ છો? મજામાં? હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોકમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે હાડિકા મેળામાં, કારણ કે હાડકેશ્વર મહાદેવ અહીંથી લાખિયાણી, લાખિયાણીથી એક હાડકેશ્વર મહાદેવ છે, ત્યાં ભાદરવી અમાનો ખૂબ મોટો મેળો ભરાય છે, એટલે મેળામાં જવાનું છે અને મેળાની મોજ કરવાની છે આજ ભજામાનજી. અને
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે થઈ ગયા તૈયાર.
તૈયાર કા?
તૈયાર. જવા દઈશું મેળામાં, છોકરાને લઈ જઈશું ઘડીક મેળામાં.
આને નહીં થવાનું, કારણ કે એને ભાત ભાંગી ગયા. આવવાનું છે, આવવાનું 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 છે ભાઈઓ, એ નહીં આવવાનું, તમ તાર મુંજાતા નહીં, એ નહીં લઈ જાવીને હાથ ભાંગલી તોય. અને આ જો અમારે સંધા તૈયાર થઈ ગયા છે મેળામાં જવા, અને ખૂબ એકદમ. તો હાલો જાવે દેવી હાડિકા હાડકેશ્વર મહાદેવના દર્શન કરવા. તો ચાલો હાડિકા મેળામાં.
આમ કરીને બતાવો ને.
હમ
આમાંથી ને કબૂતર
કબૂતર લઈ જવું છે. વરસાદ આવવા મળ્યો છે ને અમે તો ગારામ ઊભા રહી ગયા છે. અહીંયા કબૂતરા છે ને અહીંયા કાશબા.
બાપા મને ઓરામ જાવ
હીરો, હે હીરો, સસલા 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 આયા મસ્ત, થોડા થોડા કાકડિયું ખાય.
સસલા. દીદા દીદા
જો ગૌશાળામાં આવી ગયા છે.
આય આયરું હાકુ નમી ગયું. આય બટક
રીરુભાઈ તો સગડોળ લપેશિયા ખાવા મળ્યા છે.
બાપા માર એમાં એમાં
ક્યારે તો
ભલે હાલ લે પ્યારે માર બેહવું છે ઘોડા ઉપર. એ
ઊંધું નહીં હાવળું ફેરે.
આ માં
એ મેળા મોજ કરવા મળ્યા કા.
એ મારે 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 મેવડ્યા.
વિધિબેન ને સગડોળમાં બે ગયા. ક્યાં વિધિબેન? મફતમાં ગૌશાળામાં. આ ગૌશાળા છે લક્ષણી વટીન, ત્યાં સગડોળ આવવા આયેલા. સગડોળ છે નાના છોકરા રમવાના, અને હિંચકા છે, જોરદાર છે ગૌશાળામાં. અને હીરોભાઈ જો
એક જો આપણે આવા હિસાબ દે આખું નહીં
આખો નિમી જાય છે.
હીરો આવા
અહીંયા શું છે તે બતકું છે, પણ આ પાયા જાય તો આમ આવી હોય જાય કા
બતક મારે હોય
સાસુ મારે. અમારી વિધિબેન ને મજા આવે અહીંયા આવીને. કા વિધિબેન મજા આવી ને? હા જો હિસકા ને હીરોભાઈ પાછા વહી ગયા હિસકામાં. ને એમ્બ્યુલન્સ છે ગૌશાળા લખ્યાણી ને કે ગાયોનું ગૌશાળા છે. આખો આ ગૌશાળાનો નજારો છે. ખૂબ સરસ મજાની ગૌશાળા, વછરાજ ધામ ગૌશાળા લખ્યાણી. આ એમ કે ગૌશાળા છે. આ રીતની કંઈક ગૌશાળા છે. આપણે પહોંચી ગયા છે હાટકેશ્વર મહાદેવ. કાં હીરુભાઈ ઓલા બે જો આમથી હાલ્યા. આ જો પહોંચી ગયા, પહોંચી ગયા જો. હાલો ફેમિલી, આપણે પહોંચી ગયા મેળામાં. તો આમાં અંદર હિસકા લપસ્યા ને એવું છે. પાવઠી મેળો છે. હાડકા હાડિકા હાડિકા ભાઈ ક્યાં છે?
જવાનું હોય છે ભાઈ.
હાડિકા મેળો છે. હાડિકા મેળા મજા આવી હતી. ગારો છે નકરો કા વરસાદ આવી ગયો ને હીરુભાઈ ને જો અહીં કે અંદર લપસ્યા ને એવું છે. આ રીતનો કઈક હાડકા મેળો હોય છે ને ઓલ કોઈ ખાણી પીણી ટેકડ્યું છે પાછળ. આવે ને હે બહાર આવે વરસાદ.
હા, જો પાણી પૂરી સોયતરા પાડે. હવે અહીંયા ખાવા પીવાનું રખડશું.
હોય તારે જ હોય, હિસકો તો ન હોય. પૂછ્યું હોય તારે હોય.
ક્યાં આયા?
આ રોઈશાળા.
રોઈશાળા, રોઈશાળા. શું શું હેરું? અહીંયા મગજને મોટું એવું થળિયું છે કા? વરસાદ અહીંયા હોય કા? આયા તો વરસાદ ચાલુ હતો અહીંયા. અને વરસાદ લેવા બેસી ગયા. લાપસી, ગાંઠિયા, દાળ ભાત, શાક કા. હાલો બધા જન્મભૂમિ રોહિશાળા ધામમાં પ્રસાદી લેવા. અંદર બે ગયા. મળો હવે પ્રસાદ ચાલુ. હાલો ફેમિલી, આપણે હવે આમ છે રોહિશાળા અને આમ છે કંઈક આવશે હવે નવું ગામ. અને અહીં કે જો આ હંધા ઊભા રહી ગયા, વરસાદ આવ્યો એટલે વરસાદ બહાટી બોલાવે કા જગા. હા, ખોડિયારમાં મંદિર ઊભા રહી ગયા છે ને પાણી પરબ પાણી પીવા રોહિશાળા નીકળી ગયા પ્રસાદી લઈ. રીતે બેન જો અપલમ સપલમ ખાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આપણે રોશા નીકળી ગયા છીએ, વરસાદ નીકળી ગયા છીએ.
પ્રસાદી લઈ વરસાદ બહાટી બોલાવી દીધી, થોડીક પોરો ખાવા લઈ ગયા. અને વીડિયો પૂરો કરી દઈશું ને? હે,
હમ.
વીડિયો પૂરો કરી હા, એટલે વિડીયો જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને હર હર મહાદેવ હર, જય માતાજી.